પ્રોટીન, વિટામિન અને અનેક ગુણોથી ભરપૂર એવી આ ચીક્કી નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકશે, બધાને ભાવશે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી કેલ્શિયમયુક્ત આ મખાનાની ચીક્કી. બનાવી તો એકદમ સરળ, માત્ર 5 મિનિટમાં બની જશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં 3 કપ makhana લીધા છે. પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું. તો કોઈ પણ 3 વાટકી makhana લઈ લેવાના. તમે જુઓ, makhana અત્યારે સોફ્ટ છે. આપણે એને સાઈડમાં કરી દઈએ. ત્યાં સુધીમાં આપણે 4 ટેબલ સ્પૂન તલ લેવાના અને 4 ટેબલ સ્પૂન સિંગને આ રીતે ક્રશ કરી લેવાની. તો જે સિંગદાણા હતા એને મેં શેકી લીધા, એના ફોતરા કાઢી અને ક્રશ કરી લીધા. સૌથી પહેલાં આપણે તલને રોસ્ટ કરી લેશું. તો જ્યારે પેન હલકી ગરમ હોય ત્યારે તલને રોસ્ટ કરવાના, એટલે તલ છે એ બળે નહીં અને ઝડપથી રોસ્ટ પણ થઈ જાય, સાથે તલ છે એ ફૂટીને બહાર પણ ન નીકળે. તો એક જ મિનિટમાં તલ સરસ એવા રોસ્ટ થઈ ગયા. બસ એને હલકા જ રોસ્ટ કરવાના છે આપણે. અને એ જ પેનમાં આપણે makhana પણ રોસ્ટ કરી લેશું. તો મખાનાને પણ રોસ્ટ થતાં બિલકુલ વાર નથી લાગતી. તો મખાનાને આપણે આ રીતે ઉપર નીચે કરતું જવાનું, એટલે બધા makhana એક સરખા રોસ્ટ થાય. અને ખાસ તમારે ગેસની ફ્લેમ લો રાખવાની, makhana જલ્દીથી બળી જશે તો એનો કલર અને સાથે એનો ટેસ્ટ પણ બગડી જશે. તો તમે જુઓ, મખાનાનો હલકો જ કલર ચેન્જ થવા દેવાનો. તમે એકવાર ક્રિસ્પી હાથથી તોડશો તો અંદાજ આવી જશે કે ક્રિસ્પી થઈ ગયા છે. હવે ચીક્કી બનાવવા માટે આપણે કોઈ પણ મોટી પેન લેશું, એમાં 1 ટીસ્પૂન ઘી. ઘી ઓપ્શનલ છે, પણ એનાથી ખૂબ જ સરસ ચીક્કીમાં સાઇન આવશે, તો જરૂરથી એડ કરજો અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. હવે મેં અહીંયા 1 કપ ગોળ લીધો છે. નોર્મલ જે ગોળ આવે તે જ લીધો છે. મેં અહીંયા ચીક્કીનો ગોળ યુઝ નથી કર્યો, કોઈ પણ દેશી ગોળ લઈ શકાય. તો મેં અહીંયા દેશી ગોળ જ લીધો છે. આ રીતે ચલાવતા રહેશો એટલે ગોળ છે એ સરસ એવો આ રીતે મેલ્ટ થઈ જશે. તો તમે જુઓ, આ રીતે આપણે બ્રેક કરતા જશો એટલે એમાં જે પણ કણી હશે એ બધી ભાંગી જશે અને એક સરખો મેલ્ટ થઈ જશે. પછી આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી આપણે એને સતત ચલાવતો રહેવાનો છે. તો થોડી જ વારમાં તમે જુઓ, બબલ્સ આવવા લાગ્યા છે, ગોળ સરસ એવો કૂક થવા લાગ્યો છે. તો તમે જુઓ, એક સરખા બધા જ બબલ્સ આવી ગયા છે. તો હવે ગોળમાં ચાસણી આવી કે નહીં તે ચેક કરવા માટે આપણે આ રીતે વાટકીમાં પાણી સાથે થોડો ગોળ એડ કરી દઈશું અને સતત આપણે બીજી સાઈડ ચલાવતા રહેશું. તો 2 મિનિટ માટે સાઈડમાં રાખીશું. તો તમે જુઓ, પાણીમાં જઈ ઠંડો થયા પછી ગોળ છે એ હજી લાંબો ખેંચે તો ખેંચાય છે, બિલકુલ ક્રિસ્પી નથી થયો. તો હજુ આપણે આ ગોળને થોડી વાર માટે ક્રિસ્પી કરવાનો છે, જેથી સરસ એવી આપણી ચીક્કી છે એ ક્રિસ્પી બને. તો એકદમ પરફેક્ટ બજાર જેવી. જો તમે ક્યારેય ચીક્કી ટ્રાય ના કરી હોય તો આ ચીક્કીને ટ્રાય કરજો. અને તમે આ ઉત્તરાયણ ઉપર કઈ કઈ ચીક્કીની રેસીપી જોવા માગો છો તે મને કમેન્ટમાં કહેજો, તમારી સાથે હું શેર કરીશ. અને મારી આ મખાનાની ચીક્કીની રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં કહેજો.
તો તમે જુઓ, અહીંયા ગોળ એકદમ સરસ એવો પાણીમાં ક્રિસ્પી થઈ ગયા પછી આપણે આ ગોળની અંદર એક પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશું, જેથી એકદમ પરફેક્ટ બજાર જેવો જ તમને ટેસ્ટ આવશે અને એકદમ સરસ એવા ક્રિસ્પી બનશે. હવે તરત જ આપણે makhana એડ કરી દઈશું, શેકેલા તલ એડ કરી દઈશું અને સાથે જ સિંગદાણા પણ એડ કરી દઈશું. તો સિંગદાણાનો આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો. હવે તરત જ આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી દઈશું, એટલે એક સરખો બધું મિક્સ કરીએ અને જો વાર લાગે તો પણ ગોળ છે એ બળે નહીં. અને આ રીતે એક સરખા બધા makhana તલ, સિંગ અને ગોળથી સરસ એવા કોટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાના છે. તો છે ને એકદમ સરળ આ ચીક્કી બનાવવી તો સરળ છે, પણ જો નાના બાળકો makhana ના ખાતા હોય તો તમે મખાનાને આ રીતે ચીક્કી બનાવી આપજો. નાના બાળકો છે ખુશી ખુશીથી ખાઈ લેશે. makhana તો ખૂબ જ હેલ્ધી હોય છે, ભરપૂર પ્રમાણમાં ખાવા જોઈએ. તો આ શિયાળાની સિઝનમાં તમે જો આ રીતે makhana ખાશો તો એનો ડબલ ફાયદો થશે. હવે મેં અહીંયા એક પ્લેટમાં થોડું ઘી લગાવી લીધું. આપણે આ પ્લેટમાં આ રીતે મખાનાની ચીક્કીને કાઢી લેશું અને થોડી સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે દરેક મખાનાને અલગ અલગ કેવી રીતે કરવા એ પણ જોઈ લઈએ. તો આ રીતે હલકા ઠંડા થવા દેશું, પછી આપણે વચ્ચે વચ્ચે આ રીતે સ્પૂનની મદદથી અલગ કરીશું. તમે એને હાથની મદદથી પણ કરી શકો છો, પણ હાથ જ્યારે તમે એને ટચ કરી શકો ત્યાં સુધી તમારે રહેવા દેવાના, નહીંતર હાથ છે એ બળશે. તો તમે જુઓ, આ રીતે થોડા થોડા મેં સ્પૂનની મદદથી અલગ કર્યા. હવે આપણે હાથની મદદથી પણ આ રીતે અલગ કરશું તો આસાનીથી અલગ થઈ જશે. બિલકુલ કોઈ મહેનત નથી, ઝડપથી અલગ થઈ જશે અને તમે જુઓ એકદમ પરફેક્ટ થઈ જશે. તો બધી સાઈડથી makhana છે એ ગોળ સાથે કોટ પણ થઈ ગયા છે અને આ રીતે બધા જ મખાનાને હું હાથથી અલગ કરી તૈયાર કરી લઈશ પહેલાં. અને પછી આપણે આ મખાનાને 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. જ્યારે પણ બાળકોને કંઈક ક્રિસ્પી ખાવાનું મન થાય ત્યારે તમે આ મખાનાની ચીક્કીને આપી શકો છો અને નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો જમ્યા પછી માત્ર એક મુઠ્ઠી તમે ખાજો, ખૂબ જ હેલ્ધી બની જશો, ટેસ્ટી પણ છે અને સાથે ક્રિસ્પી પણ છે. અને ઉત્તરાયણ નજીક આવે છે તો તમે ઉત્તરાયણ ઉપર આ ચીક્કીને જરૂરથી ટ્રાય કરજો. તમને આ ચીક્કી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, એકદમ પરફેક્ટ ક્રિસ્પી આપણા makhana તૈયાર થઈ ગયા છે. તમે આ રીતે એને એરટાઇટ કાચની બરણીમાં ભરી 6 મહિના સુધી સ્ટોર કરજો. બિલકુલ ચોટશે નહીં, બિલકુલ ખરાબ નહીં થાય. આપણે એને શેકીને લીધા છે એટલે makhana પણ બિલકુલ ખરાબ નહીં થાય અને સાથે એકદમ ક્રિસ્પી જ રહેશે. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો તે કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તમે જુઓ, આ રીતે એરટાઇટ કાચની બોટલમાં ભરી અને આપણે એને સ્ટોર કરી શકીએ છીએ. અને સાથે તમે મખાનાનો અવાજ પણ સાંભળો, એકદમ ક્રિસ્પી બન્યા છે ને. તો આ ચીક્કી તો ખાવાની ખૂબ મજા આવશે. ચાલો ફરી મળીશું નવી રેસીપી.